હા મનસુખભાઈ કિરણ ના મમ્મી બોલું છું ભાઈ હા બોલું દોરોનું નોટું પૈસા નું હે સુરત મનસુખભાઈ કિરણ બેન બોલું માંથી બોલો બોલો બેન

તમે અશોકભાઈ બોલો તમે કોણ બોલો હું કિરણ બેન ના ભાઈ બોલું છો મે ફોન કર્યો તમને નરેશભાઈ હા નરેશ હા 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 એટલે બઉ કામ સારું કરી દીધું અમારું નકર અમારે ગણતરી જ નતી આવવાની ના આવી ગયે આ મામો રહ્યો ને આ પૂરા પૂરો રહ્યો ને આ પૂરો પૂરો બહુ ખરાબ છે મારે યુટ્યુબ માં હવે આપણે ઓલા ચીકુવાડી માંથી હું ને બેન નું નામ કીધું તું કિરણ કિરણ હા કિરણ બેન લેવા પટેલ હા અને લઈ જનાર વ્યક્તિ કોણ હતું અશોકભાઈ અશોકભાઈ ઈ સેન કેટલા તોલા નો હતો આપડે દોઢ તોલાનો હતો કેટલા દોઢ તોલા આવી ગયો કેટલા તોલા દોઢ દોઢ તોલા દોઢ તોલા અને પાત્રીસ હજાર રોકડા હતા

જે જાગૃત નાગરિક તરીકે બતોબ આવતા હોય અમને કઈ લેવા દેવા નથી તમારું જે કામ છે ઈ થયું છે ઈ તમે યુટ્યુબ ની અંદર પુરાવા છે તમારો પેલો વિડીયો વાયરલ થયો ઈ ભોળાદના દાન ને ત્યાં સેવા કરવા જતા હતા ઈ વિડિયો વાયરલ થયો હા ભાઈ અશોકભાઈ ત્યાર પછી ભાઈ નો ફોન આવ્યો કે ભાઈ હું એને શુક્રવારે દાગી ના રૂપિયા દી આવું છું હવે આજ રોજ તમને જે મળી ગયું છે એ ફોન ઉપડ્યા નહી એટલે આજે તમે મને ફોન કર્યો હા એટલે ઈ જે કામ થયું છે આજે દોઢ તોલનગી નો એટલે માનો ના તમારે બે અઢી લાખ રૂપિયા વસ્તુ પાછા આવે જ નહી આવી ગયા હા આવી ગયા હા તો ઈ વસ્તુ તમારે ગૌરવ લેવું જોઈએ ખાલી કોઈ પૂછે છે કોઈ કે છે તો તે દી તો એડે કોઈ તમને કેતા ભાઈ બેન લઈ ગયા તો તમને તે દી કોઈ કેતા નહોતા પણ અત્યારે જે કામ થયું છે અને એમાં તમને શરમ લાગે છે ઈ નો હાલ બેન હા કેમ કે એમાં શરમાવું આપડે સાયન્સ લેવા જવું હંગરી રાખવી બે આમાં શું કઈ દાન કરશો ચોપડા માટે બાળકોના છોકરા છોકરા ને લેવાના છે છોકરા જમાડવા નથી નરેશભાઈ તમે એમાંથી હજાર રૂપિયા જેવું બાળકોના ચોપડા માટે આપજો તમારા માંથી રિંગ કરજો ને એ તમારી ઈચ્છા હોય તો નકર ક્યાંક છોકરાય દુખી થાય ને બધા દુખી થાય કે આ તો તમારા પૈસા પાછા આવ્યા અને તમે માં જો છોકરાના બાળકોના ચોપડા માટે વાપરવા તમારી ઈચ્છા હોય તો કે કામ પતી ગયા પછી માણસ કામ લાગતો નથી તોય તમને રિક્વેસ્ટ કરીશ કે જો તમારી પાત્રીસ હજાર એમાં તમારી ઈચ્છા હોય તો અગિયાર રૂપિયા તમે ચોપડા આપજો હા વાંધો વાંધો નહીં ઓ હા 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 અને તમારા નંબર માંથી મને મિસકોલ કરજો હું તમારો નંબર સેવ કરી લે મારું આવે છે છેલ્લે મારા એમાંથી હું તમને ફોન કરીશ એટલે જો તમે દેવાના હો અને ઈ કરવાના હો તો હું તમને ઓલું સ્કેનર ને હું મોકલી ચોપડાના માટે કરજો વાંધો નહીં વાંધો નહીં ઓકે હા હા ઓકે ભલે હલો